આણંદ જિલ્લાના રાવલી ગામના લતિફિયા હૉલ ખાતે ચિલ્ડ્રન ફ્રી કેમ્પ યોજાયો. પેટલાદ તાલુકાના રાવલી ગામમાં આણંદ ચિલ્ડ્રન હોસ્પિટલ તરફથી બાળકોનું ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર શાહરૂખ ખાન પઠાણ, એમબીબીએસ, ડીસીએચ, બાળ રોગ નિષ્ણાત, child special Salman Khan Pathan, H R Malek, Sheikh Mohammad Ehsan Miya, Farin Banu Farooq Miya Pathan, Shirin Banu Irfan Khan Kadri, Taufiq Hussain Valiyar તથા ગામ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર શાહરૂખ ખાન પઠાણ, બાળરોગ નિષ્ણાંત, આણંદ ચિલ્ડ્રન હોસ્પિટલ. બાળકને સામાન્ય બાળકના જે બાળકને લગતા રોગો જેવા કે ટાઇફોઇડ છે, મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, એની સારવાર, નાના બાળકો, નવજાત બાળકો માટેની સારવારની સુવિધા, માતાને સ્તનપાન વિશે સલાહ સૂચનોની બધી સુવિધા અમારે ત્યાં ઉપલબ્ધ છે. બાળકોનું શારીરિક, માનસિક અને બધી રીતે એક એમનું સરસ રીતે ગ્રોથ થાય એ પ્રમાણે અને એક બાળક આપણા નજીકના ભવિષ્યમાં ભારત માટે સમૃદ્ધ બને એ.